ગિરનાર. જો તમે, એકદમ મસ્ત વ્યૂ આવે છે. બાજ ને એવું છે, લોકેશન તો જો, હરણ હે. એ ભાઈ ગુડ છે. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણા નવા વ્લોગની અંદર. તો કેમ છો તમે બધા? મજામાં જ હશો. તો અત્યારે વાગ્યા છે હજી તો સવારના 9 અને અમે થઈ ગયા છીએ રેડી. તમને થતું હશે અત્યારમાં કેમ રેડી થઈ ગયા, પણ જો અત્યારમાં અમારે 9 થયા ને અત્યારે મારા મોટા બાપાના છોકરાના મેરેજ છે ઘર ઘરનું, તો અમારે જવાનું છે મેરેજમાં. એટલે એ બધા હજી નીકળે પછી અમારે અહીંથી નીકળવાનું છે. તો અમે રેડી થઈ ગયા છે. કોમેન્ટ કરજો મસ્ત લાગીએ કે નહીં. અને જો વિશુભાઈ ને ઈ હદ તૈયાર થઈ ગયા છે. ચંદ્રેશ, ચંદ્રેશ બતાય તો ખરી કેવો લાગસ તું?
હું હું તો તૈયાર થઈ ગયો હું.
ત્યાં જો ઓલું કાળું મોઢું આવે છે પ્રકાશનું. તો આવી રીતનું છે અમારે બધું. ચંદ્રેશનો લુક હું પછી બતાવીશ, એની પાસે વિશુ બેઠો હોય ને એટલે. અને મિત્તલ તૈયાર થઈ ગઈ છે, મારી મમ્મી તૈયાર થાય છે. તો એવી રીતની હે ને મારા મોટા બાપાની હજી ગામડેથી નીકળ્યા નથી, એ નીકળે ખોડિયારથી, પછી અમે અહીંયાથી નીકળશું. અમારે મેરેજમાં તો અહીંયા જવાનું હે ભવનાથ, એટલે કાંઈ ઉપાધિ નથી. અમારે તો ઢુકડું થાય અહીંથી, તો મેરેજમાં અહીંથી અમે ભેગા થઈ જાઉં ને અહીંયાથી આવવાના હે. મિત્તલ થઈ ગઈ છે રેડી અમે
હા, તૈયાર થઈ ગયા છે.
અને હવે અમે જાય મેરેજમાં.
કેવા લાગે કોમેન્ટમાં જણાવજો.
અને જો ઓલા ભાઈ અમારા રેડી થઈ ગયા હે. આય મોઢું બતાય. ઓ હે, ઓ હે, વરાજાનો ભાઈ એ,
તો એમાં થોડું કઈ ઘટે.
વરાજાનો ભાઈ એ. તો અમે થઈ ગયા તૈયાર અને હવે અમે નીકળીએ છીએ. મારા મમ્મી વિશ્વની વયા ગયા. અમે પહોંચી ગયા હે ને હું વહી આવી હું બોલેરામાં. આ બધા જો આ બધા બેઠા હે. આ વરાજાની મમ્મી છે અમારે. અમે બધા બેસી ગયા છે. મારા અમારી ગાડીમાં હાકર થતી હતી તો હું આમાં વહી આવી. તો ત્યાં જઈને તમને બતાવું. હજી વરાજાને ફોર વ્હીલ ને એ બધું પાછળ છે. હાય કરી દ્યો, આમ કરો. આ જો અમારે બધા ગાડીઓ વાળા.
તો ફાઇનલી ફેમિલી અમે પહોંચી ગયા. વાવ, એકદમ મસ્ત ફાર્મ છે. એમ જો તમે લોકેશન તું જો માં ભાઈ, લોકેશન તો એકદમ મસ્ત હે. અને મહેમાન બધા આમ જાય છે, હજી અડધા આઈલા જાય. ફાઇનલી ફેમિલી અમે આવી ગયા છીએ ફાર્મ ઉપર અને ફાર્મે મેરેજ છે. તો જો હું મિત્તલને
આપણે અહીંયા આવ્યા હતા પેલા શૂટિંગ જોવા ગયા ત્યારે આપણને ખબર.
હા, શૂટિંગ જોવા. તમે અમારો બ્લોગ જોયો જ હશે શૂટિંગ જોવાનો. તો એ જગ્યા.
હા, જગ્યા ઈ જ છે થોડુંક આગળ. હું સુટકેસ લઈને આવી છું.
હા, ઓ હે, આમ જો વરાજાની બેન એ
હું સુટકેસ લઈને આવી છું.
સુટકેસ લઈ
હાલો તમે બધા લગ્નમાં અમે જઈએ છીએ.
લગનમાં ભાવબેન જઈએ. તો આવી રીતનું છે. બન્યા રહ્યો તો વ્લોગમાં, આગળ તમને બતાવું શું હું પ્રોસેસ છે અને પછી આપણે આમ જરાક હું તમને આખું ફાર્મ બતાવી દઈશ. પહોંચી ગયા છીએ ઘરે ફાર્મ ઉપર, નહીં ભાઈ?
હા હો.
અને ચા પાણી બનાવવા ગયા હે.
જંગલમાં સહી લોકેશન, મસ્ત લોકેશન છે.
જંગલમાં હે, એક નંબર લોકેશન છે. લોકેશન બતાવવામાં તમને લઈ જાઉં અને આમ તમારું દિલ ખુશ થઈ જાય એવું લોકેશન છે. કાં
પણ હજી અમારે ચા પાણી પીવા પછી જાવ.
પછી જાઉં. અહીંયા વહેલા ઉઠી ઉઠી જ બેઠા છે. કાં બગા આવે.
હા, બકા આવે છે.
તો બ્લોગમાં બની રહેજો, તમને હું બધું બતાવીશ આગળ. અને અમારા સોનુબેન જાય,
તમે જોઈ લ્યો, વાડી બતાવી દે.
આ બધા માણસો છે. તો જો બધા બેસી ગયા છે. એ દેખો ચાના બંધાણી જોવો, જોયું? મીઠો મીઠો વિસા જોતો ખરી. ઓએ લાઈ દે, મારે પીવો હે. પાણી એટલું પીતો હોય તો સાની પ્યાલી ખલાસ કરી ગયો. વિશે દાંત કાઢતો મીઠો મીઠો ચા તો સહારો નહીં. પછી જો અહીંયા મસ્ત ચકલા હે, આમાં કબૂતર હે. કેમાં સસલા કેમાં હે? હા ભાઈ, અહીંયા તો સસલા હે. વિશુ સસલા
એક કાળું ને એક ધોરું. ધોળા કલર નહીં હતું. જઈ જો જોવા જઈ આવી.
ક્યાં? હા, કાળું ધોરું ને કોફી કલર જેવું, ત્રણ એટલા બધા
અને માં ત્રણ છે હજી. દેખાણું.
જોઈ લો કેટલા બધા સસલા હે. આ જો.
બોલાવી છું.
આમ જો કેટલું મસ્ત બાજ ને એવું હે લોકેશન તો જો, હરણ હે અને અહીંયા સિંહ અને અહીંયા સામે ગિરનાર. વિસુ વિસુ આય બટકું બોલે હે, વિસુ બકુ બોલે.
મેરેજ થઈ ગયા છે સંપન્ન અને હવે હવે આમ નીકળ્યા છીએ આમ આંટો મારવા. બાકી લોકેશન જોરદાર છે અને દીપડા બીપડા અહીંયા તો જો કે આવી જ જાય આપણા ભવનાથમાં. આમ તો જો જંગલ જોરદાર છે.
આમ હું તો આમ જાઉં છું એટલે આ.
ના, એ કોઈને એકાદાને ફેરા લઈને જાજો. કા રૂધા કાકા,
હાલ હાલ હાલ, તાર આવવું હોય તો નેહા.
જઈ આવો તમે.
જંગલ હાલ બતાવું.
મેને દેખા હે જંગલ.
હાલ હાલ, ન જોયું હોય.
અમે એ બાજુથી જ આવ્યા હતા ઓલી વખતે. અહીંયા શૂટિંગ હતું ને તો જોવા અહીંથી આવ્યા હતા.
તે આ રસ્તો બંધ, એ પુલ તૂટી ગયું હતું ને તે રસ્તો બંધ હતો.
આ રસ્તો બંધ હતો, પુલ તૂટી ગયું હતું. હા, અરે આ બાજુ તો બીક લાગે એવું છે ભાવ.
એ કાંઈ ના, આમ આમ હું એકલી ભટકતી હોય.
એ રિસ્ક લેવાય નહીં બાપા.
એ આમ જો, અત્યારે સુંદરો ઢળો, સુંદરો ઘાઘરો ઢળાય છે મારે બહુ.
તો હું ને ભાવબેન જામ રખડીએ જંગલમાં, જંગલમાં મંગલ.
હા, જંગલમાં મંગલ.
ભાવબેન હાસે નું અહીંયા નીકળે છે.
કાંઈ નહીં, તું હાલ ને, હું શું ને
તમે સૌ પછી મારે ડોકી પકડ લઈ તો શું કરું?
અરે તારે થોડી પકડવા દે, હું કઈ ક્યાં નહીં, મૂકી દે, મારી પકડી લે, તું મૂકી દે, હું ના પાડ દે, ક્યાં નહીં ન પકડતા.
મારી પકડ લે.
અમારે ત્યાં ઓલો છે રસ્તો, હાલ બતા ત્યાંથી નહીં જવાય.
અહીંયા આવું છે ભાવબેન? વાહ, લોકેશન એક એક નંબર છે ભાવબેન. મને નંબર છે, મને દીપડો નહીં દેખાય.
આ ભાઈ મને દેખાય ને, મને ક્યાં છે?
આપણે બે ફેરો ઠેઠતો જાય. ફેમિલી, આમ જોવો તમે, હાવ સુમ.
હા, શું સમજો તમે, કઈ અવાજ નથી આવતો. આ વાડી છે, એ ફાર્મ છે અને અમે અહીંયા જુઓ તમે, એકદમ મસ્ત વ્યૂ આવે છે. જંગલની મોજ, જંગલની મોજ હો વાલા. આવા મેરેજ હોય ને તો મેરેજ કરવાની મજા આવે. તો જો અમે બધા આમ રખડવા નીકળ્યા, હું ને ભાઉબેન બે આટા મારીએ છીએ અને ફૂલાર ને બધું પતી ગયું છે. પછી હવે થોડાક ફોટા બોટા પાડીશું, કારણ કે લોકેશન હોય ને આપણે ફોટા ન પાડીએ એવું તો કાંઈ બને નહીં, એટલે ફોટા પાડીશું. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગ સારો લાગે તો સબસ્ક્રાઈબ અને લાઈક કરવાનું ભૂલતા નહીં તમે, ને કોમેન્ટ કરી દેજો. આપણે આ ડેલો હામો રહ્યો, એમાં શૂટિંગ જોવા આવ્યા હતા. આવડું આ
ઓલા આવે શૂટિંગ.
તો ફેમિલી થઈ ગયો છે જમવાનું ટાણું. અમે રીલું બીલું શૂટ કરી નાખી છે, ફોટા બોટા પાડ્યા છે ને આમ બધા બેઠા છે.
ફોટા બોટા પાડી લીધા.
હવે જમવાનું ટાણું થઈ ગયું તો અમે જઈએ છીએ જમવા. બહુ મસ્ત લોકેશન, નારિયેલીનું બધું આમ પાછળ ને મજા જ આવ્યા કરે.
મજા જ આવ્યા કરે ફોટા પાડવાના. અમારા તો ખૂટતા જ નથી, આવ્યા ત્યારના હજી.
આવ્યા તો લગન ઓછા કરે, ફોટા વધુ પાડ્યા. તો ફેમિલી અમે બેસી ગયા છીએ જમવા, પાવભાજી ને છાશ ને ઠંડી ઠંડી. બહુ ભૂખ લાગી હતી મારી મમ્મીની. જો બધા બેસી ગયા મિત્તલ લઈ. ગિરનાર. એ માં કીડીયું ચડી મને, હટી જા. ક્યાંથી છોટી ગઈ? મસ્ત ઘોડો હે, મારથી ઠેકાણું નહીં. આને જોઈને મેં કીધું કે મને છોટી જાય નહીં. ભાઉબેન બેસી જાવ ને માથે. આ પરિયાબેન બિહાર દ્યો, ફોટા અસલ આવે છે. કેમ કે ઘોડીની જરૂર ન પડી, આવી ગઈ રે ભાઈ ગુજ
હાલત કરી.
તો ભલે કે આમનો ઘા આવ્યું મો એ મો
એ જ કહું છું, આગળ ઢેર જાય જો.
મને કીડિયું છોટી ગઈ કેવી. ફેમિલી તો અમે થઈ ગયા છીએ નવરા ના છે અમારા ભાભી, જોઈ લ્યો તમે. અને જો અમે બધા ઊભી ગયા, હવે અમે નીકળવાની તૈયારી છે. તો ફેમિલી અમે નીકળી ગયા છે. જો પરિયાભાઈ ને ભાભી ને બધા બેઠા, ભાઉબેન ને અમે. શું કેવું પરિયાભાઈ?
કાંઈ નહીં, શું કહેવાનું હોય?
બસ એ બંધ હવે.
બોલતી બંધ, બકરી ડબ્બામાં પુરાઈ ગયા એવું નથી ને?
ના, એવું કાંઈ બકરી થોડી ડબ્બા પૂરાય.
તો વાંધો નહીં,
કેની પુરાણી કેને ખબર હોય.
એવું બને તો પછી.
ભાઉબેન.
હા બેન.
શું હાલે?
બસ મોજ હો હવે તો.
શું કે તમારી ખુશી?
અરે, ખુશીની તો વાત જવા દે, પણ તડકો બહુ છે.
તડકો બહુ છે, પણ જંગલમાં હતું તો સારું હતું.
હા.
મેં તો દેવાઈ ગયા. ફેમિલી તો જો વયા ગયા છે વરઘોડિયા ને મારા પપ્પા ને મમ્મી મને ભેગા થઈ ગયા છે. હવે અહીંથી હું વહી ગઈ સોનાપુરીથી, વયા જાઉં ઘરે. તો તમને આજનો બ્લોગ કેવો લાગ્યો જણાવી દેજો. અહીંયા જ બ્લોગની એન્ડ આપું. બ્લોગ સારો લાગ્યો હોય તો બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી આવજો બધાય.